1207મો શબ્દ ડુંગળી. ડુંગળીને આપણે અંગ્રેજીમાં શું કહીએ? તો મિત્રો, ડુંગળીને અંગ્રેજીમાં આપણે કહીશું onion, ONION, onion મતલબ કે ડુંગળી. 1208મો શબ્દ ડૂબવું. ડૂબવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો ડૂબવુંને અંગ્રેજીમાં કહીશું sink, SINK, sink મતલબ કે ડૂબવું. 1209મો શબ્દ ડોક. ડોકને અંગ્રેજીમાં શું કહેવાય? તો ડોકને અંગ્રેજીમાં કહીશું મિત્રો neck, NECK, neck મતલબ કે ડોક. 1210મો શબ્દ ઢબ. તો ઢબને અંગ્રેજીમાં શું કહેવાય? તો ઢબને અંગ્રેજીમાં કહીશું method, METHOD, method મતલબ કે ઢબ. 1211મો શબ્દ ઢેબરા. ઢેબરાને અંગ્રેજીમાં શું કહેવાય? તો મિત્રો, ઢેબરાને અંગ્રેજીમાં કહીશું a fried pancake, a FRIED, fried, PANCAKE, તો આને કહેવાય a fried pancake. Fried pancake મતલબ કે ઢેબરા. 1212મો શબ્દ મિત્રો ઢોસા. ઢોસા એક સાઉથ ઇન્ડિયન આઇટમ છે. સફેદ કલરનો પૂડો હોય છે, એમાં બટાકાનો માવો ભરીને જે આપણે ખાઈએ છીએ એ ઢોસા તમે બધા જાણતા જ હશો. તો એ ઢોસાને અંગ્રેજીમાં શું કહેવાય? તો મિત્રો, ઢોસાને અંગ્રેજીમાં ઢોસા જ કહેવાય છે, જેનો સ્પેલિંગ થાય છે DOSA, dosa. 1213મો શબ્દ મિત્રો તજ. તજને અંગ્રેજીમાં શું કહેવાય? તો તજને અંગ્રેજીમાં કહીશું સિનેમન, જેનો સ્પેલિંગ થાય CINNAMON, cinnamon મતલબ કે તજ. 1214મો શબ્દ મિત્રો તડબૂચ. તડબૂચને અંગ્રેજીમાં શું કહેવાય? તો તડબૂચને અંગ્રેજીમાં કહીશું watermelon, WATERMELON, watermelon મતલબ કે તડબૂચ. 1215મો શબ્દ મિત્રો તણાવ. તણાવને અંગ્રેજીમાં શું કહેવાય? તો તણાવને અંગ્રેજીમાં કહીશું stress, STRESS, stress મતલબ કે તણાવ. 1216મો શબ્દ તપાવવું. તપાવવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો તપાવવુંને અંગ્રેજીમાં કહીશું to warm up, TO to WARM, warm UP up, to warm up મતલબ કે તપાવવું. 1217મો શબ્દ મિત્રો તબિયત. તબિયતને અંગ્રેજીમાં શું કહેવાય? તો તબિયતને અંગ્રેજીમાં કહીશું health, HEALTH, health મતલબ કે તબિયત. 1218મો શબ્દ મિત્રો તરવું. તરવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો તરવુંને અંગ્રેજીમાં કહીશું to swim, TO to SWIM, swim, to swim મતલબ કે તરવું. 1219મો શબ્દ મિત્રો તરસ. તરસને અંગ્રેજીમાં શું કહેવાય? તો તરસને અંગ્રેજીમાં કહીશું Thirsty, THIRSTY, thirsty મતલબ કે તરસ. 1220મો શબ્દ તળવું. તળવુંનું અંગ્રેજી શું થાય? તો તળવુંનું અંગ્રેજી થાય ટુ ફ્રાય. અહીંયા ટ્રાય લખાઈ ગયું છે પણ ફ્રાય થાય, જેનો સ્પેલિંગ થાય TO to FRY, fry મતલબ કે તળવું. 1221મો શબ્દ તંદુરસ્ત. તંદુરસ્તનું અંગ્રેજી શું થાય? તો તંદુરસ્તનું અંગ્રેજી થાય ફિટ, FIT, fit મતલબ કે તંદુરસ્ત.